Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારા મારા આજના નવા વ્લોગ અને નવા વિડીયોમાં. તો આજે જો આપણે ચકલાને જાળીને એવું કરવાનું હતું, તે ફાઇનલ આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો આજે હું તમને બતાવીશ. તો જો અત્યારે આપણે મુનાકા છે જે એ આપણે જાળીનું કટિંગ કરવાના છે અને આ આપણી જાળી છે. ને જો આપણે પહેલાં આપણે ચકલા બહાર કાઢ્યા તે ઉડ્યા ઉડ થયા છે અને આ તેની સાથે કામ કરે તે ભાઈ છે. જો આપણા ચકલા બહુ મસ્ત મજાના ઉડી રહ્યા છે અને આ ભાઈ આપણે જાળીનું કટિંગ કરીએ. અને આપણે જો ફાઇનલી આપણે દૂધિયા કલરની અને સફેદ કલરની ચકો અને ચકીને બેને આપણે પકડી લીધા છે. અને જો આ બે પાંજરામાં અલગ અલગ પૂર્યા છે. અને મુનાકાની આપણી જાળીનું કટિંગ કરે છે. અને જો આ મટકીમાં છે જે એમાં આપણે ધોળી ચકી અને બે જાય છે. અને જો એ બે અહીંયા આપણે અંદર જઈને પકડીને પાછા અહીંયા પૂરી દીધા છે. તો જો અત્યારે આપણે જાળીનું કટિંગ થઈ રહ્યું છે. આપણે જાળીનું કટિંગ કરતા હતા અને આપણે જો આ ચક્કી બેહી ગઈ છે. આપણે ચકીને ચકો અહીં બે બેઠા છે અને આ આપણે પીળા ને લીલો બે અહીં બે મસ્ત મજાના બેઠા છે. જો આ આપણા કાકા બાજીજ પેરોટ છે. અને આની સાથે આપણે વચમાં જાળી પણ મૂકવાની છે, બેને અલગ અલગ રૂમ રાખવાના છે. ને જુઓ તો અહીંયા આપણે જાળી કટિંગ થઈ ગઈ છે.
અને પછી આપણે જાળી તેને માપ મુનાકા લઈ રહ્યા છે. માપ લઈને આપણે ત્યાં વચમાં આપણે જાળી લગાવવાની છે. અને આપણે દાદા જો અહીંયા ઓવડી કરે છે, કેમ કે ત્યાં આપણે અહીં દાર છે અને તેનો આપણે ટાટર ને એવું બધું અહીં મૂકવાનું છે. તો આ છે જો તે ગારો કરીને આપણે દાદા છે એ જો અહીંયા આપણે સિમેન્ટથી આપણે આ બુરવા નથી, આપણે ગોરમટીથી અહીંયા ચણવાનું છે. અને આપણા દાદા અહીંયા પાણાને એવું મૂકીને ચણવાના છે. તો જો આવું કાંક આપણે દાદાએ કર્યું છે મસ્ત મજાનું, તેમાં આપણે ટાટર મૂકવાનું છે. અને આવી કાંક આપણી વાડી છે. તો જો આપણે એવી વાડી હતી અને અહીંયા દાદા આપણે કામ કરી રહ્યા છે. અને આપણે ઘરે ઘણા બધા ઝાડવા પણ છે. જો કાંક આવું દાદાએ કર્યું છે. અને જો કાંક આપણું દાદાએ મસ્ત મજાની ઓવડી કરી નાખી છે. અને આગળ આપણા મુનાકાની બે કટિંગ ને એવું બધું કરતા હતા. અને આપણે જો હવે અહીંયા જાળી કટિંગ કરી નાખીશ અને હવે તેને વચમાં કેમ મૂકવી તેનો પ્લાન કરી રહ્યા છે. આ આપણે મુનાકામાં વહી જશે અને ત્યાંથી જાળી મૂકશે આપણે. જો તો આ મુનાકા આપણે અંદર જઈને જાળી ફિટ કરે. બેને વચાળે મૂકવાની છે, કેમ કે આપણે બે ચકલા સરખા છે તો સરખી જાળી પણ મૂકવી જ પડે. તો જો મુનાકા ને એ ભાઈ બે જાળી મૂકે છે. અને જો આપણે ચકલા ને એવું બધું છે. અને અત્યારે વાગી ગયો 1:30, 12:30 થયા છે, સોરી. આપણે 12:30 આપને 12:15 થઈ ને તે આપણે મુનાકાનો ફોન આવ્યો હતો કે ઘરે આવ તું જલ્દી. તે આપણે પછી ઘરે આવી ગયા હતા 12:15. ચકલા પછી આપણે બે બહાર કાઢી લીધા. અને બાએ થોડીક વારમાં તો બજનની ડાબલી પણ માંગી, તે આપણે ડાબલી એને દઈ દીધી. પછી કીધું મહેમાન સાટુ સા મૂકવાનું છે. તે પછી આપણે બાને કીધું પૈસા આપો, આપણે જઈ દુકાને. તે પછી બાએ પૈસા કાઢ્યા અને આપણે દઈ દીધા. તો આપણે ભાગ્યા હવે દુકાન બાજુ. ટનનનનન ટનનનનન.
જો આપણે બાના પૈસા આપણે પાસે આવી ગયા છે, તો હવે જાશું આપણે સીધા દુકાને. આપણું કૂતરું આ શું કરે? પછી આપણે સીધા ગયા જીગાભાઈની દુકાને, એટલે કે આપણે બનેવીની દુકાને. તો આપણે જો આપણે બંનેની દુકાને જઈએ છીએ હવે. એનું દુકાનનું નામ છે Rathod Pan and cold drinks. તો જો આપણે જીગાભાઈને કહી દીધું કે આપણે દૂધની થેલી દઈ દો, એટલે જીગાભાઈ દૂધની થેલી દીધી અને આપણે પૈસા પણ દઈ દીધા. પછી આપણે દૂધની થેલી લઈ લીધી અને પૈસા પાછા લઈને આપણે જતા રહ્યા ઘર બાજુ. પછી આપણે ઘરે જઈને સીધા આપણે ગયા પપ્પા પાસે, કેમ કે ચા એને બનાવવાની હતી, એટલે ચા ને એવું બધું આ પીડ્યું, તો આપણે દૂધ દઈ દીધું અને આપણે જાહુ બા પાસે, કેમ કે 40 રૂપિયા તો દેવા જ પડશે. અને આપણે બાને 40 રૂપિયા દઈ દીધા. અને મુનાકાને ભાઈ છે તે બે જાળી હરખી આમ ફિટ કરે છે. અને આપણે દાદા અહીંયા જો ચણવાનું કામ ચાલુ જ છે દાદાને. તો આપણે ના જઈશું. જો આપણે દાદા હવે ચણવાનું કામ ચાલુ જ છે. અને જો આપણો પોપટ પણ અહીંયા આપણે લીમડા હેઠળ રાખ્યો છે, તો જો કેવો મસ્ત મજાનો બેઠો છે. અને જો આવડા બે ચકલા હે, આપણે સાડા બાર આવીને પાછા પકડીને આમાં જા પિંજરામાં પૂર્યા છે. તે ધોળી ચકી હે તે પણ ઈંડા પણ મૂકે એમ છે. અને આપણે બે બીજા ચકલા છે, પીળું ને લીલું. તો જો આવા આપણે કાંક ચકલા છે. તમારા ઘરે હોય તો તમે કોમેન્ટમાં કહેજો કેવા કલરના છે.
તો જો આપણે મુનાકા ખીલીને એવું કાંઈક મારે છે, કેમ કે ત્યાં જાળી પણ ફિટ કરવી પડશે ને. અને પછી બીજા ભાઈ પાણી માંગી લીધું તો આપણે પાણી ભરીને તેને દઈ દીધું. પછી આપણે દાદા વરસાદ જેવું થઈ ગયું એટલે પાછા આવતા રહ્યા ઘરે. અને જો આપણે જાળી બનીને આમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો જો હવે તેને સાફ કરી નાખશું, પછી એમાં શેકલા આપણે પૂરી દઈશું. અને અહીંયા એક જાળી કરી છે, કેમ કે અહીંયા હાથ નાખીને બધું સાફ પણ કરવા થાય ને એટલે. તો જો આવી કાંક આપણે જાળી છે અને અહીં સાફ કરી નાખ્યું. અને થોડીક જ વારમાં પછી જો બે કારીગરો બેસી ગયા છે. અને ચકલાના બે પાંજરા અલગ અલગ રાખ્યા છે, કેમ કે આપણે એક સાઈડ લીલું ને પીલું પૂરવાનું છે ને એક સાઈડ દૂધ અને સફેદ પૂરવાની છે. એટલે આવી કાંક આપણે વચમાં જાળી મૂકી દીધી છે. અને જો આ આપણા દાદાએ કાંક આવી રીતના ઓવડી કરી છે, એમાં ટાટર ને એવું બધું મૂકવાનું છે. પછી આપણે થોડીક જ વારમાં આપણે ચા બની ગઈ તો બે મુનાકાને ને ઓલા ભાઈને આપણે ચા પાઈ દીધી. બે ચા પી લીધી. અને આ લાદી છે તે પણ આ મુનાકાએ જ બધું કામ કરેલું છે. અને આપણે દાદાએ પછી હાથ પગ ધોઈ નાખ્યા. જો આ ત્યાં પાંજરામાં ચકલા હતા એ બે આ સાઈડ પૂરી દીધા છે આપણે. તો જો આ ફિમેલ છે જે તે મટકું પાસે પણ વહી ગઈ છે. જો અહીંયા આપણે નાની જાળી કરી છે હાથ નાખીને સાફ કરવા. અને આ સાઈડ પણ છે. અને ઘડીકમાં જોયું તો ઘડિયાળમાં 2 વાગવા આવી ગયા. ઓ, આપણે કારખાને જવાનું મોડું થઈ જાય, પણ આપણે હજી જમવાનું બાકી છે. તો ચાલો આપણે જમવાનું બધું રેડી કરી નાખવી, પછી આપણે જમી લઈએ. તો જો અત્યારે શેનું શાક હશે કાંઈ ખબર નહીં, પણ જો થોડીક વાર પછી કુકર ખોલ્યું તો એમાં ખબર પડી કે કોબીનું શાક છે. અને પછી આપણે કોબીનું શાક આમાં લઈ લઈશું અને આમાં ધૂળ છે તે સાફ કરી નાખશું.
સાફ કરીને આપણે એમાં શાક લઈ લીધું છે. મસ્ત મજાનું શાક છે. અને પછી આપણે કુકરને બંધ કરી દઈશું. બંધ કર્યા પછી આપણે સીધા જઈશું બહાર, કેમ કે આપણે અહીંયા જ રોજ બપોરા સિરાવાનું બધું અહીંયા જ કરવી છે. અહીંયા જો ડુંગળીનો દડો લઈ લીધો એક આપણે, અને સીધા ભાગી આપણે ફ્રીજ બાજુ, કેમ કે છાશ તો આપણે ના જ છે. છાશ લઈને આપણે સીધા જઈશું હવે બહાર. તો જો આવું કાંક આપણે ખાવાનું છાશ લેવા માટે ઠામડું લેવા આવ્યા અને આ ચીક્કી બનાવી હતી કાલ સાંજે, પણ એ એટલી પડી છે. છાશનું ઠામડું આપણે લઈ લીધો, પછી આપણે છાશ પણ લઈ લીધી અને આ ડુંગળીનું કરી નાખશું કટિંગ. તો જો આપણું કાંક મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે અને બપોરાનું જમવાનું કાંક આવું છે આપણે. તો આપણે જમી લીધું, પછી આવી ગયો સીધો ભાઈ બન આપણે ઘરે છે. તો આપણે શેઠનો છોકરો તે આપણા ચકલા જોવે છે અને આપણે ત્યાં ગરમ પાણી પણ કરવાનું છે. તેની પાસે ગરમ પાણી પણ કરાવી લીધું છે અને પછી સીધો ભાગી ગયો આપણે નવા ચકલા જોવા. તો જો આપણે સફેદ ચકી છે એ માળામાં બેસી ગઈ છે અને આ ભાઈ તો જો જો ગરમ કરી લીધું હતું. જો આ ગરમ પાણી એને જ કર્યું હતું, કેમ કે હું જમતો હતો એટલે મેં એને કહી દીધું ગરમ પાણી કરી દે, પછી એને કરી દીધું. પછી એ કે લાઈ હું વ્લોગ બનાવું, મેં દઈ દીધું એને, તેને જો આવો કાંઈક વ્લોગ બનાવ્યો. પછી આપણે ગરમ પાણી ડોલમાં લઈને આપણે એમાં ત્યાં મૂકી દીધું અને પછી આપણે જાવશું સીધા કપડાં લેવા. પછી આપણે સીધા ગયા રૂમમાં. રૂમમાં જઈને આપણે ગરમની છાપ છાપ પાડી અને પછી આપણે કબાટ બાજુ ગયા. ત્યાં આપણે ત્યાંથી કપડાં કાઢી લીધા અને થોડીક વારમાં જોયું ત્યાં તો સીધો વાગી ગયા 2:15 થઈ ગઈ હતી. ઓ તો એ આપણે નાહ્યા વગર તો કાંઈ જવાનું છે નહીં. પછી આપણે સીધા જઈશું બાથરૂમ બાજુ. અને જો આપણે આ ચકલાની જાળી છે તેમાં અલગ અલગ ચકલા પૂરી દીધા છે. તો આ બેને આ સાઈડ પૂર્યા છે અને ઓલા બેને આ સાઈડ. તો જો હવે એકાબીજા વાતો કરે છે પાસે આવીને. અહીં એને જમવાનું પણ મૂકી દીધું છે.
અને સફેદ ને બે અહીંયા પીડ્યા છે. અને તો જુઓ, આવી કાંક આપણે જાળી કરી વાળી મસ્ત મજાની. અને અહીંયા આપણે બેન ને બી આવી ગયા છે આપણે અહીંયા ખડ નીંદવાના. અહીંયા ક્રિકેટ રમવાનું ચાલુ છે, દરરોજ ત્યાં રમે છે. અને થોડીક જ વારમાં પછી આપણે હમણાં દકુ આવવાનો તો રોડે ચાલ્યો આવતો હતો. તો જો આ દકુભાઈ આવી જશે. અને એ સીધો જો આમ ઓલી સાઈડ, કેમ કે ત્યાં તેના મમ્મી નહીં હતા, દયાબેન નહીં, તો એ બાજુ આપણે એ જોશે. અને આ સાઈડ આપણે કાજુબેન ને ધીરીબેન ને બે માંડવી નીંદે છે. તો જો એ કઈ એવી રીતના નીંદે છે. કારખાને તો આવીને સીધા આવી જતી માંડવી નીંદવા. અને આ બાજુ દયાબેન નહીં બે છે. તો તમને મારો આજનો વ્લોગ આ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.